નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના કદવાલી ગામના પુલ પાસેથી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે એક ઝડપાયો, બે ફરાર. ભરૂચના કદવાલી ગામના પુલ પાસેથી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે એક ઝડપાયો, બે ફરાર. વાલિયા પોલીસ ટીમે કદવાલી ગામના પુલ ઉપરથી કારમાં દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી રૂપિયા 12.54 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અને અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વાલિયા પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક સફેદ કલરની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વાડી ગામથી કદવાલી થઈને ડહેલી ગામ તરફ જનારો છે, જેના આધારે પોલીસે સ્ટાફ કદવાલી ગામના બ્રિજ ઉપર વોચ ગોઠવી બાતમી મુજબની કારને ઝડપી પાડી હતી. કારમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 1800 કિંમત રૂપિયા 5,49,600નો, કિયા કાર કિંમત રૂપિયા 7 લાખ તથા મોબાઈલ ફોન મળી કુલે કિંમત રૂપિયા 12,54,600ના મુદ્દામાલ સાથે કિરીટભાઈ વસાવા, રે પથ્થરિયા ગામ, સરપંચ ફળિયું, તાલુકો વાલિયાની અટકાયત કરી રાહુલભાઈ ઓકારામ માલી, રહે કંબોડિયાના, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ અને હરેશભાઈ ઉર્ફે હરિયો વસાવા, રહે ડેલી નગરશેઠ ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચને વોન્ટેડ જાહેર કર્યા હતા. તમામ આરોપીઓ વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન ગુનામાં નોંધાઈ ચૂક્યા છે. TV news Gujarati, Bharuch.